નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આફ્રિકન દેશ મલાવીના વાઇસ પ્રેસિડેન્ટ સાઉલોસ ક્લાઉસ ચિલિમાનું વિમાન દુર્ઘટનામાં મૃત્યુ થયું છે. મલાવીના રાષ્ટ્રપતિ લાઝારસ ચકવેરાએ આ વાતની પુષ્ટિ કરી છે. તેમણે કહ્યું હતું કે 24 કલાકના સર્ચ ઓપરેશન બાદ ઉપરાષ્ટ્રીયના વિમાનના કાટમાળ મળ્યો છે. વિમાનમાં નવ લોકો સવાર હતા, તેમાંથી કોઈ બચ્યું નથી. મલાવીના ઉપરાષ્ટ્રપતિ વિમાન સોમવારે સવારે રડારથી ગુમ થયું હતું. ચિલીમાનના વિમાને સોમવારે બપોરે ભારતીય સમય અનુસાર 2:47 કલાકે મલાવીના રાજધાની લિલોંગવેના ઉડાન ભરી હતી. લગભગ 45 મિનિટ પછી તેને મઝુઝુ શહેરના એરપોર્ટ પર લેન્ડિંગ થવાનું હતું. જોકે ખરાબ હવામાનને કારણે એ લેન્ડિંગ થઈ શક્યું ન હતું. આ પછી પ્લેનને લિલોંગવે પર પરત લઈ જવાનો આદેશ આપવામાં આવ્યો, ત્યારે આ પછી આ પ્લેન ગુમ થઈ ગયું હતું. ત્યારે મિત્રો, 51 વર્ષીય ઉપરાષ્ટ્રપતિ ચિલીમાન છેલ્લા 10 વર્ષથી મલાવીના ઉપરાષ્ટ્રપતિ હતા. તેમને આવતા વર્ષે યોજનારી રાષ્ટ્રપતિ ચૂંટણીના ઉમેદવાર તરીકે જોવામાં આવી રહ્યા હતા. 2022માં ભ્રષ્ટાચાર આરોપમાં તેમની ધરપકડ કરવામાં આવી હતી. જોકે ગયા મહિને પબ્લિક પ્રોસિક્યુશનના ડાયરેક્ટર દ્વારા કેસ બંધ કરવાના નોટિસ ફટકારવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.